નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. આજે ફરી એક વખત ક્યાંક એવું લાગી રહ્યું છે કે patidar સમાજ છે તે ભેગો થઈ રહ્યો છે. ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા બધા મુદ્દા છે તે આ વખતે ચર્ચા કરવામાં આવશે, પણ અત્યારે મારી સાથે patidar અગ્રણી દિનેશભાઈ બાંભણિયા જોડાયેલા છે, તેમની સાથે સીધી ચર્ચા કરીએ. દિનેશભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે. દિનેશભાઈ, આ વખતે જે આ patidar ચિંતન શિબિર યોજાઈ રહી છે, કયા મુદ્દા આમાં ખાસ રહેવાના છે?
આમાં મુખ્ય મુદ્દો એ છે કે જે લગ્નની નોંધણી છે એમાં માતા પિતાની સહી ફરજિયાત અને એની સંમતિ ફરજિયાત કરવામાં આવે. અને બીજો મુદ્દો છે ઓનલાઈન ગેમિંગ અને એના લીધે જે ક્રાઇમ થઈ રહ્યા છે, દીકરાઓને ફસાવાના વ્યાજખોરીથી મુદ્દામાં, એમાં જનજાગૃતિનું અભિયાન ચલાવવું અને સરકારની જે મુહિમ છે એમાં મદદરૂપ થવું. ત્રીજો મુદ્દો છે બિન અનામત આયોગના ચેરમેનની નિમણૂક થાય. અને ચોથો મુદ્દો એ છે કે 10% અનામતની જોગવાઈ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર EWSની ઉમેદવારો માટે કરવામાં આવે. આ ચાર મુદ્દા મુખ્ય છે. સાથે સાથે Gondal જેવા જે બનાવો બને છે તેમાં પણ સમાજનું શું ચિંતન રહેશે એ બાબતની મિટિંગનો આજનો મુખ્ય એજન્ડા છે.
હા, એટલે Gondalની અંદરનો મુદ્દો ખાસ ચર્ચામાં એટલા માટે રહેવો જોઈએ કારણ કે જે રીતે alpesh kathiriya છે ત્યાં ગયા હતા, એમના ઉપર જે હુમલો કરવામાં આવ્યો અને આ રીતે આગળના સમયમાં કોઈ બીજા વ્યક્તિ patidar હોય કે કોઈ બીજા સમાજના લોકો Gondalમાં જાય અને એમની સાથે આવું ન થાય એ માટે પણ ખાસ ધ્યાન રાખવું પણ એ જરૂરી છે. એટલે
સંગઠનનો પ્રશ્ન છે અને patidar સમાજ કોઈ પણ લડાઈ સાથે મળીને લડે છે. એટલે સમગ્ર ગુજરાતમાં ક્યારે પણ કોઈ પણ પ્રકારનો બનાવ બને છે, પાયલ ગોટીનો બનાવ બને કે XYZ બનાવ બને, તેમાં સમગ્ર સમાજ સાથે મળીને એનો ઉકેલ લાવવાના પ્રયત્નો કરે અથવા સામનો કરે અથવા એમાંથી એનો પ્રતિકાર કરે, એ બાબતે પણ આજે ચર્ચા થવાની છે.
અને કોણ કોણ આ બેઠકની અંદર હાજર રહેવાનું છે, કયા નેતા છે?
patidar આંદોલનમાં જે લોકોએ સક્રિય અને મુખ્ય ભૂમિકા ભજવી છે કે PAAS અને એસપીજીના તમામ આગેવાનોને આમાં આમંત્રિત કરવામાં આવ્યા છે. મુખ્યત્વે 50થી 60 લોકોનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં કોઈ વિચારધારા સાથે જોડાયેલા હોય, કોઈ બી વિચારધારા હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, એને બદલે patidar પરિવારમાંથી આવતા તમામ આગેવાનોને આમાં આમંત્રિત કરવામાં આવ્યા છે. જે લોકો ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, ધારાસભ્ય હોય કે અન્ય મુખ્ય પદ ઉપર હોય, એવા લોકોને આમાં અપેક્ષિત કર્યા નથી. પરંતુ સામાજિક સંસ્થાઓ અને આ આગેવાનો પાસે હવે પછીની મિટિંગ પછી મુદ્દાસર એની સાથે મિટિંગો કરવામાં આવશે.
એટલે ફરી એક વખત હવે પાટીદારોને ભેગા થવાની જરૂર પડી છે. લગભગ તમે જે આ દીકરીઓનો મુદ્દો કીધો છે તો થોડા સમય પહેલા પણ ગુંજ્યો હતો, લગભગ વિધાનસભાની ચૂંટણીની અંદર 2022ની અંદર, ત્યારે કોઈ સોલ્યુશન નતું આવ્યું, સરકારે કોઈ જવાબ નતો આપ્યો ત્યારે?
અમે 2022ની ચૂંટણી પહેલા માન્ય મુખ્યમંત્રીશ્રીને મહેસાણા ખાતે આ આવેદનપત્ર આપ્યું હતું ને મુખ્યમંત્રીશ્રીએ આ બાબતે યોગ્ય કરવાની કાર્ય અમને ખાતરી આપેલી છે. અમે દરેક વિસ્તારમાં આ બાબતે સંઘર્ષ કરી રહ્યા છીએ અને આ પરિવારો તમામ patidar સમાજ સહિતના તમામ સમાજો આ બાબતનો મુશ્કેલીનો સામનો ભોગવી રહ્યા છે. ત્યારે અમે ઈચ્છીએ છીએ કે સરકાર કાયદો બનાવે. 25/8/2025 એટલે patidar આંદોલનને 10 વર્ષ પૂરા થાય છે, ત્યાં સુધીમાં સરકાર આ બાબતે કંઈક વિચારે. અમે મુખ્યમંત્રીશ્રીને પણ મળીશું અને આ બાબતે રજૂઆત કરીશું. અને જો ઓગસ્ટ મહિના પછી કંઈ ન કરવામાં તો આના બાબતના આંદોલન નહીં પણ આ કાયદાની સમર્થનમાં સમર્થન કાર્યક્રમો કરવામાં આવશે.
આ સાથે જ ગઈકાલે એક ઘટના બની છે મહેસાણાની અંદર, જે દૂધસાગર ડેરી છે એમાં જે યોગેશ પટેલ હુમલો કરવામાં આવ્યો, આ બધી બાબતે ચર્ચા કરવામાં આવશે, કારણ કે ગમે ત્યારે રાજકારણ છે કોઈકને કોઈક બાબત ઉપર હાવી થઈ જતું હોય છે, લોકોને માર પણ પડતો હોય છે, જે આપણે ગઈકાલે દાખલો જોયો મહેસાણામાં.
ખાસ કરીને કોઈ પણ મુદ્દામાં રાજકીય દેશભાવનો પ્રશ્ન અલગ વસ્તુ છે અને સામાજિક દેશભાવનો પ્રશ્ન અલગ છે. મહેસાણાના મુદ્દામાં સામાજિક રીતે દેશભાવ થતો હોય એવું લાગી રહ્યું છે, એટલે એની ચર્ચા પણ આ મુદ્દામાં કરવામાં આવશે.
એટલે આ વખતે એવું લાગે છે કે સરકાર હકારાત્મક હશે આ બધી બાબતે, કારણ કે રજૂઆત તો ઘણી બધી વખત થઈ ગઈ છે અને જો આ વખતે કોઈ જવાબ આપવામાં ન આવ્યો, તમે રજૂઆત કરી, ચિંતન શિબિર કરી, પછી તમે રજૂઆત કરવા માટે જશો, માન્ય રાખવામાં નહીં આવે તો?
મેં આપને કીધું એમ કે 25 ઓગસ્ટ સુધી અમે આ મુખ્ય અમારી જે માંગણી છે એમાં અમે સરકારને રજૂઆત કરી રહ્યા છીએ અને રજૂઆતનો સ્ટેજ દરેક સમયે હોય છે. 25 ઓગસ્ટ પછી જો કંઈ આમાં કરવામાં નહીં આવે તો અમે એ બાબતમાં સમર્થન યાત્રાઓ કાઢીશું.
આ બેઠકની અંદર varun patel ની સાથે બીજા કોણ કોણ છે?
આમાં અમારા patidar આંદોલનની મુખ્ય જે સમિતિઓ હતી એમાં એસપીજી અને પાસના તમામ નેતાઓ છે. reshma patel છે, અલ્પેશભાઈ કથિરિયા છે, મનોજભાઈ પનારા છે, પૂર્વિનભાઈ પટેલ છે, અલ્કેશભાઈ છે. આ તમામ લોકો ઘણા બધા જિલ્લા અને તાલુકા અને ગ્રામ્ય કક્ષાના કન્વીનરો પણ આમાં ઉપસ્થિત રહેવાના છે.
manoj panara પણ સાથે છે. તો જ્યારે મોરબીની વાત આવી ત્યારે patidar સમાજે ગન માંગવાની વાત કરી હતી કે લાયસન્સ આપવામાં આવે, એ બાબતે ચર્ચા થશે?
મેં આપને કીધું કે અમારો બીજો મુદ્દો એ છે કે જે વ્યાજ અને ઓનલાઈન ગેમિંગમાં જે દીકરાઓનો ભોગ લેવાય છે અને જમીનો પડાવી લેવાય છે, એ બાબતે સંપૂર્ણપણે સરકાર પાસે જે અત્યારે માંગણી પણ છે અને અમે એ બાબતે જનજાગૃતિના અભિયાન પણ તાલુકા દરેક ગ્રામ્ય વિસ્તારમાં ચલાવીશું.
બિલકુલ દિનેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. જ્યારે ફરી એક વખત હવે patidar સમાજના જે અગ્રણીઓ છે તે ભેગા થઈ રહ્યા છે, ઘણા બધા મુદ્દા આ વખતે તેઓ લોકો ચર્ચા કરશે, પછી સરકારની સામે તેઓ મૂકશે. પણ એ જોવાનું છે કે સરકાર આમને માન્યતા આપે છે ખરી, કારણ કે ઘણા બધા એવા મુદ્દા છે જેમ કે ગનનું લાયસન્સ આપવાની બાબત છે, તો સરકાર જો એક સમાજને આ બાબત માટે હા પાડશે તો પછી બીજો સમાજ પણ હવે મેદાનમાં આવશે. એટલે ઘણા બધા મુદ્દા છે, પણ એ જોવાનું છે કે જો એક સમાજના બધા મુદ્દા ઉપર જો સરકારે હા પાડી દીધી તો આવનાર સમયમાં બીજા બધા સમાજ છે તે પણ ક્યાંક મેદાનમાં આવી શકે એમ છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે patidar સમાજ હવે ચિંતન શિબિર કરવા જઈ રહ્યો છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.